જી નમસ્કાર દર્શક મિત્રો, મા ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમારી સાથે હું છું નંદની અને તમારા મનની વાત અને સમસ્યા સાથે ક્રાઇમ સમાચારની વાત કરીએ તો સૌથી પહેલાં કેશોદની વાત કરીએ તો કેશોદ ક્રાઇમ સમાચારમાં કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના ડોક્ટર અને સુપ્રિન્ટેન્ડન્ટ મિલીભગતથી ચાલતું બહારથી દવાઓ લખવાનું કૌભાંડ સામે આવ્યું છે.
હું છું ઝંખના.
કેશોદ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના સિનિયર ડોક્ટર ભીમાણીના ઓપીડી ટેબલ પરથી સિવિલ હોસ્પિટલની સામે આવેલ ભારત મેડિકો નામની ખાનગી દવાની એક પ્રિસ્ક્રિપ્શન બુક મળી આવેલ હતી અને આ અગાઉ પણ મીડિયા દ્વારા રિયાલિટી ચેક કરતા સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલના આંખના ડોક્ટર પારિતોષ પટેલનું લખેલ પ્રિસ્ક્રિપ્શન સામે આવતા દર્દી સાથે સખી સુપ્રિન્ટેન્ડન્ટ જાવિયા મેડમને તમામ હકીકતની જાણ આપવામાં આવેલ હતી. ત્યારે જાવિયા મેડમ દ્વારા મૌખિક જવાબદારી લઈને જણાવ્યું હતું કે આજ પછી કોઈ પણ પ્રાઇવેટ દવાઓની કે બુક કે બહારની કોઈ દવાઓ લખવામાં નહીં આવે તેવી બાહેધરી લીધેલ હતી. ત્યારે આજરોજ ફરીથી અંદાજિત એક મહિના બાદ ફરી રિયાલિટી ચેક કરતા સિનિયર ડોક્ટર ભીમાણીના ઓપીડી ટેબલ પરથી ભારત મેડિકોની બુક જોવા મળેલ હતી. ત્યારે ખૂબ જ પડતાશ અને અન્ય ટેબલના ડોક્ટર ચાલુ ઓપીડી છોડી છૂમંતર થઈ ગયા હતા. ત્યારે સાફ એવું સામે આવી રહ્યું છે કે સરકાર દ્વારા તમામ પ્રકારના દર્દોની દવાઓ સબ ડિસ્ટ્રિક્ટ સિવિલ હોસ્પિટલમાં રાખવાની હોય છે અને જો એ ના હોય તો કોઈ ફાર્માસિસ્ટ દ્વારા મંગાવવાની હોય છે. ત્યારે આ વિસ્તારના સંવાદદાતા જગદીશ યાદવ જુનાગઢથી આપણી સાથે જોડાઈ ગયા છે, તો એ વાત કરશે. જી નમસ્કાર જગદીશભાઈ,
જી
શું છે આ સમગ્ર કૌભાંડ?
જી ચોક્કસથી જણાવી દઈએ મેડમ કે જે હાલમાં કેશોદની સિવિલ હોસ્પિટલ છે તેમાં અનેક હરકતો જે સામે આવતી હોય છે, ત્યારે આ પહેલા પણ એક હરકત સામે આવી હતી જે આંખના ડોક્ટર છે તેમની પાસેથી પ્રિસ્ક્રિપ્શન લખેલું હતું અને તેમને લઈ અને તેમના સુપરવાઇઝર પાસે લઈ અને બતાવવામાં આવેલું હતું કે આ રીતના આ વસ્તુ લખેલી છે, તો તે બાબતે તેના દ્વારા એવું પણ જણાવવામાં આવેલું હતું કે આજ પછી હવે હવે હરકત જોવા નહીં મળે, ત્યારે પણ નહીં કરે તેવી બાબત હવે ધ્યાને આપી તો સરસ છે. પરંતુ આ બાબતે આજ રોજ ફરી પાછી જે વિગત હતી, જે રીતે ફરી જોવામાં આવેલું હતું તે જ રીતે ફરી પાછી જે પ્રિસ્ક્રિપ્શન બુક છે તે ભારત મેડિકો નામની જે સામેની બુક જે દુકાન છે તેમની પ્રિસ્ક્રિપ્શન બુક જોવા મળી હતી અને જે સિનિયર ઓફિસર ભીમાણીના ટેબલ ઉપરથી જોવા મળી હતી. જી
જી, આ ડોક્ટર ભીમાણી અને એની વચ્ચે મિલીભગત હોવાનું સામે આવ્યું છે, ખરી વાત છે કે કોઈએ દાવો કરેલો છે?
જી ચોક્કસથી આપણે જણાવી દઈએ કે જે હાલમાં જે બુક છે, બુકની ઉપરથી જે લખવામાં આવે છે પ્રિસ્ક્રિપ્શન, જે બહારની દવાઓ લખવામાં આવે છે, અનેક વખત આવા અમે પ્રિસ્ક્રિપ્શન લખેલી જે દવાઓ છે, જે બહારના દર્દીઓ છે, જે દર્દીઓ લઈ અને બહારની દવાઓ લે છે, તો એનો મતલબ એ જ થયો કે જે સરકારી હોસ્પિટલ છે, જે સરકાર દ્વારા જે દવાઓ આપવામાં છે તે ન આપવી અને બહારની દવાઓ લખી દેવાનું કારણ શું?
સાચી વાત છે, દવાઓ હોવા છતાં બહારની દવા લખવાનું કારણ એક તપાસમાં આવ્યું છે. તમારો ખૂબ ખૂબ આભાર માહિતી આપી તે બદલ. આ સાથે આપણે આગળ વાત કરીએ તો વેરાવળના મુખ્ય ગણાતા એંસી ફૂટ રોડ પર આવેલ જર્જરિત એપાર્ટમેન્ટ ગગનદીપ એપાર્ટમેન્ટનો ત્રીજા માળનો રવેશ ધરાશાયી થયો છે. વર્ષોથી આ ગગનદીપ એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યો છે. સવારનો બનાવ હોવાથી જાનહાની ટળી ગઈ હતી. ગીર સોમનાથ જિલ્લામાં સવારે વડામથક વેરાવળમાં એંસી ફૂટ જેટલો રોડ આવેલ છે ગગનદીપ એપાર્ટમેન્ટમાં, જે વર્ષોથી જર્જરિત હાલતમાં છે, તેના ત્રીજા માળનો રવેશ ધરાશાયી થયો છે. સદનસીબે કોઈને જાનહાનિ થઈ નથી. આ રવેશ ધરાશાયી થયાની જો વાત કરીએ તો ગગનદીપ એપાર્ટમેન્ટમાં ત્રીજા માળનો રવેશ ધરાશાયી થયાની સામે આવ્યું છે. ત્યારે સંવાદદાતા આપણી સાથે જોડાઈ ગયા છે, પરાગ સંગતાણી ગીર સોમનાથથી જોડાઈ ગયા છે. જી, આ સાથે આપણે વાત કરીએ તો વર્ષોથી આ ગગનદીપ એપાર્ટમેન્ટ જર્જરિત હાલતમાં છે, તો કોઈની નજર નહીં પડી હોય, શું કહેવું છે તમારું?
જી, વાત કરીએ તો વેરાવળમાં ટ્રાફિકથી ધમધમતા એવા એંસી ફૂટ વિસ્તારમાં ગઈ ગઈકાલે સવારે ધડાકાભેર એક જર્જરિત એપાર્ટમેન્ટનો રવેશ ધરાશાયી થયો હતો. જોકે આ ઘટના વહેલી સવારે બની હોવાથી જાનહાની થઈ નથી, પણ પાલિકા તંત્રને ઘણીવાર આવા જર્જરિત ઇમારતોની રજૂઆતો છતાં પાલિકા દ્વારા નક્કર કામગીરી કરવામાં આવે છે. આ જર્જરિત જોખમી ઇમારતોને ફક્ત નોટિસ આપીને સંતોષ માની લેતું હોય તંત્ર એવું જણાઈ આવે છે. જી.
જર્જરિત ઇમારતો પડે તો મોટા પાયે નુકસાન પણ થઈ શકે છે, શું કહેવું છે લોકોનું?
જી, લોકોનું કહેવું એવું છે કે બસ પાલિકા દ્વારા જે આ આ રીતે કોઈ ઘટના બને અને લોકોનો ભોગ ન લેવાય એના માટે સત્વરે કામગીરી કરવામાં આવે. જે પણ જોખમી ઇમારતો છે તેને આ ચોમાસાના મોસમ પહેલા ઉતારી લેવામાં આવે તેવી કામગીરી કરવામાં આવે. જી.
જી, તંત્ર દ્વારા કોઈ જર્જરિત ઇમારતો બાબતે કે નગરપાલિકા દ્વારા કે મહાનગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે ખરી?
ના જી, એવી કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. ફક્ત જે જોખમી ઇમારતો છે તેને આવી કોઈ ઘટના બને છે તો તંત્ર દ્વારા થોડોક ટાઈમ માટે બધાને નોટિસ આપવામાં આવે છે. પાછું જે થોડોક ટાઈમ જતા તંત્ર પાછું સૂઈ જતું હોય તેવું હાલ પરિસ્થિતિ.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. આ સાથે આપણે આગળ વાત કરીએ તો સુરતના કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકોએ પ્રી મોન્સૂન કામગીરીમાં મીંડું વાળી દીધું છે. ગેરકાયદેસરના બાંધકામો અને પતરાના ડોમ બંધાવી દેવામાં મહારત પ્રાપ્ત કરનાર કતારગામ ઝોનના ભ્રષ્ટ અધિકારીઓ અને શાસકોના પાપે સુરતના ડભોલીના હરિદર્શન વિસ્તારના લોકો રોજ હાલાકી ભોગવી રહ્યા છે. આ વિસ્તારમાં જરાક એવો વરસાદ પડે તો પણ કમર સુધીના પાણી ભરાવાની સમસ્યા વર્ષોથી ઊભી થઈ રહી છે. સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓને શાસકોને માત્ર બાંધકામોની હપ્તાખોરી અને તોડબાજીમાં જ રસ હોય એવી રીતે પોતાની નફટતા દાખવી રહ્યા છે. જ્યારે જ્યારે આ વિસ્તારમાં પાણીનો ભરાવો થાય ત્યારે રાહદારીઓ માટે વાહન વ્યવહાર પણ બંધ થઈ જતો હોવાથી સ્થાનિકો મુશ્કેલીમાં મુકાઈ જાય છે. વિદ્યાર્થીઓને સ્કૂલે અને ટ્યુશને જવામાં પણ ખૂબ જ મુશ્કેલી અને તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ભરાયેલા પાણીમાંથી વિદ્યાર્થીઓને પસાર થવું પડતું હોવાથી વાલીઓ પણ ચિંતિત અને મુશ્કેલીનો સામનો વેઠી રહ્યા છે. સુરત સ્માર્ટ સિટી અને વિકાસશીલ શહેર છે એવી ખોટી જાહેરાતો અને બેનરોમાં મોટી મોટી વિકાસની માત્ર વાતો જ કરી રહેલા આ ભાજપ શાસકો અને અધિકારીઓ જરા પણ શરમ જેવું નહીં હોય કે શું આવા વર્ષોની સમસ્યાને કોઈ કાયમી ઉકેલ પણ લાવી શકતા નથી. જી, આ સાથે મારી સાથે ઝંખના છે, તે આગળ વાત કરશે.
જી, આગળ વાત કરવામાં આવે તો એમએસયુના વિદ્યાર્થીઓનું પ્રવેશ આંદોલન વધુ ઉગ્ર બન્યું છે. vadodaraની એમએસ યુનિવર્સિટીમાં vadodaraના વિદ્યાર્થીઓને પ્રવેશ મુદ્દે શરૂ થયેલા આંદોલન સંદર્ભે કથિત આદેશથી બસો વિદ્યાર્થીઓ સામે થયેલા કેસ પરત ખેંચવામાં નહીં આવે તો આગામી સોમવારે યુનિવર્સિટી બંધનું એલાન આપવાની જાહેરાત થઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશનો મુદ્દો પેચીદો બન્યો છે. આ મુદ્દે આંદોલનના મંડાણ થયા છે ત્યારે વિદ્યાર્થી નેતાઓ, પૂર્વ વિદ્યાર્થી નેતાઓ સહિત સેનેટ મેમ્બરો તથા શહેરના અગ્રણીઓ પણ આ આંદોલનમાં જોડાયા હતા. સ્વ સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સ્થાપના કરી તેમનો એકમાત્ર ઈરાદો vadodaraના વિદ્યાર્થીઓને બહાર ભણવા ન જવું પડે એ હતો, પરંતુ રાજ્યભરની યુનિવર્સિટીઓનું એકીકરણ કરવાનો મુદ્દો રાજ્ય સરકાર દ્વારા કાયદો પસાર થયો છે ત્યારે હવે શહેરના વિદ્યાર્થીઓને મસમોટી ફી ભરીને ખાનગી યુનિવર્સિટીઓમાં પ્રવેશ મેળવવું પડે છે. તે દરમિયાન યુનિવર્સિટી પ્રવેશ આંદોલનને ડામવાના ઈરાદે વિદ્યાર્થીઓ સામે પોલીસ કેસ કરીને આંદોલન ઢીલું પાડવાની નીતિ વાઇસ ચાન્સેલર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવે કરી હોવાના આક્ષેપ છે. જેથી યુનિવર્સિટીના બસો જેટલા વિદ્યાર્થીઓ સામે પોલીસ કેસ કરવામાં આવ્યા હતા અને તેના પરિણામે આંદોલનકારીઓ વધુ ભડક્યા છે. જી, આ સાથે આગળ નંદની વાત કરશે.
જે સાથે આપણે આગળ વાત કરીએ તો ગારિયાધારના ડમરાળા ગામે અકસ્માતની રાહ જોતું જીઈબી તંત્ર એવું જાણવા મળી રહ્યું છે. જીઈબી તંત્રની જો વાત કરીએ તો ગારિયાધારના ડમરાળા ગામે એક પોલ ક્રેક થઈને નમી ગયો છતાં જીઈબી ઘોર નિંદ્રામાં છે. આઠેક દિવસ પહેલા વરસાદ વરસતા ચાલુ વરસાદે પોલ નમી જતા જીવતો વાયર નીચે આવી જતા વાહનો પણ ચાલી નથી શકતા. જીબી દ્વારા ખાલી કેબલ ઉપર લઈને કામચલાઉ કામગીરી કરવામાં આવેલી હતી, પરંતુ આ પોલ કંઈક થઈ ક્રેક થઈને વધારે નમી જતા જીબી તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કોઈ કામગીરી પણ કરવામાં નથી આવી. શું લાગી રહ્યું છે કે તંત્ર દ્વારા કોઈ અકસ્માત ઘટનાની રાહ જોઈને બેઠું છે કે શું, એવા અનેક સવાલો લોકોના મૂર્ખે પણ ચર્ચાઈ રહ્યા છે. આ પોલ નમી જતા જીવતો કેબલ મુખ્ય રસ્તામાં નીચે આવી જતા કોઈ વાહન અડી જશે તો જવાબદાર કોણ, અને કોઈ નિર્દોષ લોકો જો ભોગ બનશે અને એમની સાથે અબોલા પશુ જો ભોગ બને તો આ માટે જવાબદાર શું જીબી તંત્ર રહેશે? પ્રી મોન્સૂનની કામગીરી કરવાની વાતો કરતું તંત્રની ઘોર બેદરકારી સામે દેખાઈ રહી છે. જે આ સાથે આપણે ગારિયાધારથી અશોક ચૌહાણ સંવાદદાતા જોડાઈ ગયા છે, તો સમગ્ર વિગત એમની પાસેથી જાણીએ. તો જી, શું હતું સમગ્ર બાબત? હેલો જી, ગારિયાધારથી પ્રી મોન્સૂન કામગીરી
જી, વાત કરવામાં આવે તો વરસાદના કારણે બગદાણા ગામમાં પોલ એક નમી ગયો હતો અને જીવતો વાયર આપણે બગદાણાથી ગારિયાધાર જવાના મેઇન રોડ ઉપર જીવતો વાયર આવેલો છે, જેથી મોટા વાહનો, બસ અને ટ્રક છે તે ચાલવામાં અડી જવાની શક્યતા છે. જે દિવસે પોલ નમી ગયો તે દિવસે જીઈબી વાળા આવી અને તાર અધર કરીને કામ ચલાવ કામગીરી કરી છે અને ત્યારબાદ કહેવામાં આવ્યું હતું કે એક દિવસ પોલ નવો નાખી દઈશું, પણ હાલ આઠ દિવસ થવા છતાં જીબી તંત્ર ઘોર નિંદ્રામાં હોય અને આવા અકસ્માતનો અકસ્માતમાં કોકનો ભોગ લેવાય લેવાય એવી સ્થિતિ સર્જાયેલી છે.
જી, તમારો ખૂબ ખૂબ આભાર. આ હતી પ્રી મોન્સૂનની કામગીરીની વાત અને પ્રી મોન્સૂનમાં જીબીને સત્વરે જાગવાની પણ જરૂર છે અને આ જીવતા વાયરનું સત્વરે કામ કરવાની પણ જરૂર છે. અને આ સાથે આપણે આગળ વધીએ તો વાપી વિસ્તારની વાત કરીએ. વાપી તાલુકાના ખરાબ ગામોની માર્ગ વ્યવહાર ચાલકો પરેશાન થયા છે. બલીઠા માર્ગ પર મસમોટા ખાડાઓને લઈને વાહનોની ગતિ મર્યાદા ધીમી પડતા ટ્રાફિકની પણ સમસ્યા સામે આવી છે. વાપી તાલુકામાં વરસાદી માહોલ પણ જામ્યો છે, તો બીજી તરફ વરસાદ શરૂ થતાં જ વાપીમાં મોટા ભાગના માર્ગો પર મસમોટા ખાડાઓ પડી ગયેલા જોવા મળી રહ્યા છે. ખરાબ માર્ગને લઈને વાહન ચાલકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. વાપી બલીઠા માર્ગ પર જે સંઘ પ્રદેશ દમણ અને નેશનલ હાઈવે નંબર અડતાલીસને જોડતો ટૂંકો માર્ગ છે, ભારે વાહન ચાલકો માટે આ બલીઠાનો માર્ગ જ ઉપયોગી બની રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ બલીઠાના માર્ગ ઉપર મસમોટા ખાડાઓ પડી રહ્યા છે. બલીઠા રેલવે ફાટક પાસે ખાડાઓ પડી જવાથી વાહન જલ્દીથી પસાર થઈ શકતા નથી તથા બલીઠા રેલવે લાઇન ઉપર રબરાઇઝડ બેસાડવામાં આવેલું છે અને રબરાઇઝડ ક્યાંક ને ક્યાંક ઉંચકાઈ ગયેલું જોવા મળી રહ્યું છે, જેને લઈને નાના મોટા વાહન ચાલકોને પરેશાન થાય છે, પસાર થવામાં મોટી તકલીફો પડી રહી છે. માર્ગ ઉપર પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવે છે. ક્યારેક ખાડાઓમાં પાણી ભરાઈ પણ જાય છે, વાહન ચાલકો તેનો ખ્યાલ આવતો નથી. બલીઠાના મુખ્ય દ્વાર એટલે કે નેશનલ હાઈવે નંબર આઠ પર મોટા ખાડાઓ જોવા મળી રહ્યા છે. તો એમની પાસે આપણી પાસે સંવાદદાતા જીતેન્દ્ર માયાવંશી જોડાઈ ગયા છે. એમની સાથે વાત કરીએ તો સમગ્ર વિસ્તારની શું સમસ્યા હતી? જે જીતેન્દ્ર માયાવંશી.
જી, વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં આવેલ બલીઠા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર વરસાદ વરસાદ પડતાની સાથે જ ખાડાઓ પડી જાય છે. આમાં સરકારની બેદરકારીના કારણે આ ખાડાઓ પડે છે. દર વર્ષે વરસાદ પડતાની સાથે આ ખાડાઓ પડી જવાના કારણે વાહન ચાલકો મુશ્કેલી વેઠવી પડે છે, જેના કારણે મોટરસાયકલને બહુ બહુ મોટી મુશ્કેલી વેઠવી પડે છે. કે આ સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. દર વર્ષે ચોમાસામાં પહેલા વરસાદમાં જ આ પરિસ્થિતિ ઊભી થઈ જાય છે.
શું લાગે છે, પ્રી મોન્સૂન કામગીરીનું બજેટ તો દર વખતે ફાળવવામાં આવે છે અને સરકાર દ્વારા કામગીરી પણ કરવામાં આવે છે, તો ધ્યાન
આ પ્રી મોન્સૂન કામગીરી કોઈ જાતની અહીંયા કરવામાં આવી નથી. ખાલી રોડ રસ્તા ઉપર એનએચઆઈ ઓથોરિટી દ્વારા ખાલી કચરો સાફ કરવામાં આવે છે, પણ રોડ રસ્તા બનાવવામાં આવતા નથી. છેલ્લા દર વર્ષે પહેલા જ વરસાદમાં આ પરિસ્થિતિ જોવા મળે છે. હજુ પણ વરસાદ વાપી વલસાડ જિલ્લામાં એટલો પડ્યો નથી. જો વધુ પડશે તો આનાથી બી પરિસ્થિતિ ખરાબ જોવા મળશે.
પહેલા વરસાદમાં જો રોડ ઉપર આવા ખાડા પડી જાય તો શું લાગે છે, ડામર રોડના કામમાં પણ ભ્રષ્ટાચાર થઈ ગયો?
આમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે, પણ ના કોઈ સરકારી તંત્ર કે પાર્ટી એના પર કોઈ દેખરેખ રાખી રહી નથી. આ ખાડા કામ કરી રહ્યા છે.
લોકોએ કોઈ રજૂઆત કરી છે તંત્રને કે લેખિત મૌખિક?
મૌખિકમાં લોકો રજૂઆત કરે છે તો છતાં પણ કોઈ સાંભળતું નથી. આ બાબત સર વલસાડ કલેક્ટર સાહેબને પણ જાગૃત નાગરિકો દ્વારા વોટ્સઅપ દ્વારા યા લિખિત દ્વારા જાણકારી કરવામાં આવી છે, તો છતાં પણ આ વસ્તુને કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
તો એટલે હજુ એવા જ ખાડા જોવા મળે છે કે મીડિયાના રિપોર્ટ પછી પણ ખાડાનું કામ થયું છે કે નથી થયું?
આને આ જ પરિસ્થિતિમાં આજે પણ આ જ પરિસ્થિતિમાં જોવા મળી રહ્યા છે ખાડા, અને દસ દિવસ પછી પણ તમે જોશો તો આ જ પરિસ્થિતિમાં જોવા મળશે. કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
જી, આ સાથે આપણે આગળ વાત કરીએ તો આ સમસ્યામાં તંત્રને સખત જાગવાની જરૂર છે અને લોકોના પ્રશ્નોને સાંભળીને મુશ્કેલીઓ દૂર કરવાની સખત જરૂર છે. અને આ સાથે આપણે પરીક્ષા અને પ્રામાણિક વિદ્યાર્થીઓની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા અહીં નીટ અને યુજીની પરીક્ષા એની વાત ઝંખના કરશે.
જી, તો જેવી રીતે વાત કરી કે નીટ યુજી ફરીથી લેવાશે તો લાખો પ્રામાણિક વિદ્યાર્થીઓને નુકસાન થશે તેવું કેન્દ્ર સરકારે કહ્યું છે. કેટલાક વિદ્યાર્થીઓ નીટ યુજી બે હજાર ચોવીસ પરીક્ષાને રદ કરવાની માંગ કરી રહ્યા છે, ત્યારે કેન્દ્ર સરકાર અને નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ સુપ્રીમ કોર્ટમાં જણાવ્યું છે કે પરીક્ષા રદ કરીને ફરીથી લેવાથી પ્રામાણિક વિદ્યાર્થીઓને મોટા પાયે નુકસાન થશે.
અત્રે ઉલ્લેખનીય છે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ એમબીબીએસ, બીડીએસ સહિતના મેડિકલ સ્નાતક અભ્યાસક્રમોમાં પ્રવેશ માટેની નીટ યુજીનું આયોજન કરે છે. આ પરીક્ષા સમગ્ર દેશમાં પાંચ મેના રોજ લેવામાં આવી હતી અને કેન્દ્રીય શિક્ષણ મંત્રાલય અને એનટીએ પરીક્ષા રદ કરી નવેસરથી પરીક્ષા લેવાની માંગ કરતી અરજીઓનો વિરોધ કરવા માટે અલગ અલગ એફિડેવિટ સુપ્રીમ કોર્ટમાં રજૂ કર્યા છે. કેન્દ્ર સરકાર અને એનટીએ સુપ્રીમ કોર્ટમાં જણાવ્યું છે કે પાંચ મેના રોજ લેવામાં આવેલ પરીક્ષામાં થયેલ અનિયમિતતાના કેસોની સીબીઆઈ તપાસ કરી રહી છે. કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે સુપ્રીમ કોર્ટને જણાવ્યું છે કે પાંચ મેના રોજ પાંચસો એકોતેર શહેરોમાં ચાર હજાર સાતસો પચાસ કેન્દ્રો પર લેવામાં આવેલ પરીક્ષામાં મોટા પાયે અનિયમિતતા આચરવામાં આવી હોવાની કોઈ પુરાવો મળ્યા નથી. પાંચ મેના રોજ ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી અને મંત્રાલયે વધુમાં જણાવ્યું છે કે વર્ષોના કઠિન પરિશ્રમ અને કોઈપણ જાતની ગેરરીતિ વગર પરીક્ષા આપનારા લાખો વિદ્યાર્થીઓના હિતોનું રક્ષણ કરવાની તેમની જવાબદારી છે. સુપ્રીમ કોર્ટ આઠ મેના રોજ નીટ અંગેની તમામ અરજીઓની સુનાવણી કરશે અને આ અરજીઓમાં પરીક્ષામાં અનિયમિતતાના આરોપ મૂકતી અરજીઓ, પાંચ મેના રોજ યોજાયેલ પરીક્ષા રદ કરવા કરી અને નવેસરથી પરીક્ષા લેવી અને નવેસરથી પરીક્ષા ન લેવાની માંગ કરતી અરજીઓ પણ સામેલ છે. તેની સાથે જ આગળ વાત કરીએ તો બિહારમાં સત્તર દિવસમાં બાર પુલ તૂટતા પંદર એન્જિનિયરોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. બિહારમાં સત્તર દિવસની અંદર જ એક પછી એક બાર પુલ પડી ગયા અને પછી સરકારે મોટી કાર્યવાહી કરી છે. સતત પુલ તૂટવાની ઘટના સામે આવ્યા પછી પંદર એન્જિનિયર સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નીતિશ કુમારની નેતૃત્વવાળી રાજ્ય સરકારે નવા પુલોના પુનઃનિર્માણના પણ આદેશ આપ્યા છે. રાજ્ય જળ સંસાધન વિભાગના એડિશનલ મુખ્ય સચિવે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે નવ પુલો ક્ષતિગ્રસ્ત થવાની માહિતી મળી છે અને જેમાંથી છ ખૂબ જ જૂના છે અને ત્રણ અન્ય નિર્માણાધીન છે. પ્રાથમિક તપાસમાં જણાવ્યા મુજબ કે પુલ ધરાશય થયેલી ઘટનાઓમાં એન્જિનિયર અને કોન્ટ્રાક્ટર સંડોવાયેલા છે. એન્જિનિયર આ અંગે ન તો સચેત હતા અને ન તો તેની સમીક્ષા કરી રહ્યા હતા. આ કેસમાં અલગ અલગ પંદર એન્જિનિયરને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને બિહારમાં પુલોની ધરાશાયી થવાની ઘટનાઓ અંગે એક અરજી દાખલ કરવામાં આવી છે. આ અરજીમાં બિહાર સરકારને નબળા પુલોની ઓળખ કરવા માટે એક ઉચ્ચ સ્તરીય સમિતિની રચના કરવાના નિર્દેશ આપવાની પણ માંગ કરવામાં આવી છે. તે સાથે આગળ સમસ્યાની વાત નંદની કરશે.
આગળની સમસ્યાની જે વાત કરીએ તો ભગવાન નાના અને નેતા મોટા થઈ ગયા છે એવું હાલ તંત્ર લાગી રહ્યું છે. એવું જ એક ભગવાન નાના અને નેતા મોટા થઈ ગયા. સાળંગપુર ધામમાં રાજકીય બેઠકને લઈને વિવાદ સર્જાયો છે. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની પ્રદેશ કારોબારીની બે દિવસીય બેઠક બોટાદના સાળંગપુર ખાતે આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં યોજાઈ હતી. ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં આ બેઠક યોજવામાં આવી હતી અને આ કારોબારી બેઠકમાં મુખ્યમંત્રી સહિત ભાજપના દિગ્ગજ નેતાઓએ હાજરી આપી હતી. પ્રદેશની આ પ્રકારની કારોબારી બેઠક સમયાંતરે યોજાતી રહેતી હોય છે.
એટલે એની કોઈ નવાઈ નથી, પણ આ વખતે બેઠકનું આયોજન સ્વામિનારાયણ મંદિરમાં થયું છે એ આખરે એક એવી બાબત છે કે મંદિરની નેતાઓનું મિલન સ્થળ બનાવીને સંપ્રદાયમાં સત્તાનો રંગ ભેળવવાની આ ચેષ્ટા ઘણા ભક્તજનોને ગમી નહીં હોય. પ્રશ્ન એ થાય છે કે બીએપીએસના સંચાલકોએ કયા કારણોસર સ્વામિનારાયણ મંદિરને રાજકીય કારોબારી બેઠકનું સ્થળ બનાવવાની મંજૂરી આપી? રાજકીય નેતાઓને ના ન કહી શકવાની મજબૂરી નડી ગઈ હશે કે શું, એવો પણ એક પ્રશ્ન ઊભો અહીં થાય છે. કાર્યક્રમના આયોજન દરમિયાન સંતોને એવો તો રાજકીય રંગ લાગ્યો કે એમને માટે નેતાઓ મોટા થઈ ગયા અને ઈશ્વર નાના થઈ ગયા. હદ તો એ વાતની થઈ ગઈ કે આ સમગ્ર રાજકીય ખેલ દરમિયાન વડતાલ ધામ સંચાલિત કષ્ટભંજન મંદિરમાં ભગવાન જેવા ભગવાનને પણ બાકી નથી રખાયા. સાળંગપુર હનુમાન મંદિરના શણગારમય ભાજપના કમળ ખીલવી દેવામાં આવ્યા હતા. ભાજપના સિમ્બોલથી હનુમાનજીનો શણગાર કરાયો છે. કોઈ પણ ધર્મ કે સંપ્રદાય હોય તેમનું કામ છે ભગવાનના મૂલ્યોનું પ્રચાર પ્રસાર કરવાનું, નહીં કે રાજકીય વ્યક્તિઓનો પ્રચાર કરવાનો. પક્ષ કોઈ પણ હોય, સાધુ સંતોએ ખરેખર એ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેમનો ધર્મ અને સંપ્રદાય કોઈ પણ રાજકીય વ્યક્તિના મહોતાજ ન બની જાય. આસ્થા પર રાજકારણનો ઢોર ચડાવતા પહેલા સંચાલકોએ મનોમંથન કરવાની જરૂર છે. આ બેઠકના આયોજન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થયો છે, એ શું સ્વામિનારાયણ સંસ્થાએ કર્યો હશે? આવા વિવાદિત મુદ્દાઓ સામે આવે ત્યારે ચોક્કસપણે ધ્યાન દેવાની જરૂર છે. તો દર્શક મિત્રો, હાલ બસ આટલું જ. વધુ માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.